ધાનેરાના માલોત્રામાં યાત્રા રથ આવી પહોંચતા સ્વાગત, લાભાર્થીઓના આયુષ્માન કાર્ડની નોંધણી, આયુષ્માન કાર્ડ વિતરણ કરાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ ધાનેરા તાલુકાના માલોત્રા ગામે આવી પહોંચતા ગ્રામલોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. તેમજ નામ નોંધણી, કેવાયસી અંગેની કામગીરી કરી લાભાર્થીઓને સ્થળ પર જ લાભ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી પાત્રતા ધરાવતો કોઈ જ લાભાર્થી રહી ન જાય તેની તકેદારી રાખી લોકોને યોજનાકીય લાભ લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ અંતર્ગત રથ દ્વારા સરકારની છેક છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોએ યોજનાકીય બેનરો, પેમ્ફલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરી લોકજાગૃતિ લાવવાનો સહાયનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. રથ દ્વારા માલોત્રા ગામમાં ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર સબસિડીના ઓર્ડર આપવામાં આવ્યા હતા. તેમજ આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વિધવા સહાય, પૂર્ણાશક્તિ, માતૃશક્તિ અને બાલશક્તિની કીટ સ્થળ પર જ આપવામાં આવી. ધાનેરા ભાજપ આગેવાન વસંતભાઈ પુરોહિત, ભાજપ તાલુકા પ્રમુખ હરજીભાઈ રામજીભાઈ પટેલ, માલોત્રા ગામના સરપંચ માસુમભાઈ વાગડા અને તલાટી કમલેશભાઈ તેમજ નાયબ મામલતદાર જલજીવન મિશનનો અભિવાદન પત્ર આપ્યો હતો. જનધન યોજના, જીવન જ્યોતિ બીમા યોજના, શિષ્યવૃત્તિ યોજના, સેલ્ફ હેલ્પ ગ્રુપ સહિતની યોજનાના સ્ટોલ દ્વારા વિવિધ યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત ત્રણસો ચૌદ લાભાર્થીઓએ વિકસિત ભારત બનાવવાના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. તેમજ નાના ભૂલકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનારને ઇનામ રૂપે ભેટ આપી તેમને અભિવાદન કરવામાં આવ્યું. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.